Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ ઘેટી ગામે ગ્રામ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારશ્રીના પરિપત્ર મુજબના તમામ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. આદર્શ બાલ મિત્ર ગ્રામ્ય તથા નશામુક્ત ભારતના શપથ ગ્રામ્યજનો દ્વારા લેવામાં આવ્યા. પંદરમું નાણાં પંચક વ્યાજ રકમની ગ્રામ્ય સભામાં જાણ કરવામાં આવી તથા આ રકમનું કઈ રીતે આયોજન થાય તે બાબતે તમામ ગ્રામ્યજનોને માહિતીગાર કરવામાં આવ્યા. આ રકમમાંથી ગામમાં વિકાસના કામોનું ગ્રામ્ય સભાનું સર્વોન્મતે ઠરાવવામાં આવ્યું. આ ઉપરાંત ગામે આગેવાનો તથા ગ્રામજનો દ્વારા તેમના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. તેમના પ્રશ્નોનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે એવું જણાવવામાં આવ્યું. આજ રોજ ગ્રામ્ય સભા સુચાર તથા સુવ્યવસ્થિત રીતે આયોજન કરી સહકારની ભાવના સાથે ઘેટી ગામના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. Bureau report, Dinesh Kumar Babariya, Gheti.
તમારે જો ગટર લાઇનની અરજી મારી પાસે આવી ગઈ છે. આપણે ગામમાં મોટા ભાગના લોકોને જાહેરાત કરી, ભાઈ તમારે જે સામાન્ય પ્રશ્નો હોય, પાણીનું, ગટરનું કે જે રજૂઆત હોય, અરજી દ્વારા અમને પહોંચાડો. એક તમારે જે રસ્તામાં કુંડિયું સફાઈનો પ્રશ્ન હતો, એની આપણે અરજી લીધી, એ આપણે સોલ્વ કરાવી.
મારે બ્લોક મારી શેરીમાં બ્લોક નથી, આખા ગામમાં બ્લોક આવી ગયેલા, આખા ગામમાં.
તમારે તમારે બરોબર છે. આપણે આયોજનમાં એક તમારે રજૂઆત લઈ લઈએ આપણે.
હા, આખા ગામમાં બધે બ્લોક આવ્યા છે. મારી શેરીમાં ગટર વિથ બ્લોક બંને વહેલી તકે સાહેબ ઝડપી કામ કરવાનું હું તમને અપીલ કરું છું. અને કપિલભાઈ, ઓ કપિલભાઈ, આ તમે ધ્યાન આપજો આમાં સાહેબ, કેમ કે વીસ વર્ષ થઈ ગયા, હવે વેઇટિંગ નથી થાય એમ. હવે શેરીમાં રેસિડન્ટ થઈ ગયું છે આજથીમાં. હા સાહેબ, હાલો thank you.
તો ખરેખર હકીકત સાહેબ, આ ભાઈની જે ગટરનો પ્રશ્ન છે એ તલાટી કમ મંત્રી સાહેબ શ્રી, આજે જે ગ્રામ સભા હતી એ વિષયમાં આપનું શું કહેવું છે? અને જે વાસ્મોનો પ્રશ્ન છે, આપણો વાસ્મોનો પ્રશ્ન જે ગામ લોકફાળો થયેલો છે એની અંદર ક્યાં સુધી પહોંચ્યું છે અને આ એ બાબત આપને શું જણાવવું છે?
પહેલાં તો ખાસ આપના માધ્યમથી હું જણાવું કે આજરોજ બે ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ઘેટી ગામે ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલું હતું. વ્યવસ્થિત રીતે, સરસ રીતે ગ્રામસભાનું આયોજન થયું. તમામ ગામ લોકોનો સારો સહકાર હતો. ગામ લોકો વતી રજૂઆતો, એમના જે પ્રશ્નો છે એ સાંભળવામાં આવ્યા છે, નોંધવામાં આવ્યા છે તથા અમારા લેવલેથી સંપૂર્ણપણે પ્રયત્ન હશે કે પ્રશ્નો તાત્કાલિક ધોરણે સોલ્વ થાય તથા ગામનો વિકાસ થાય. એ એક જ અપેક્ષા કે એક જ આશા સાથે આગળ વધવાનું છે. બીજી આપને વાત કરી કે વાસ્મોનું, હાલ ઘેટી ગામે વાસ્મોનું કામ મંજૂર થયેલું છે, વહીવટી મંજૂરી આવી ગયેલી છે, ગ્રામ પંચાયત લેવલેથી એગ્રીમેન્ટ કરવાનું છે. એગ્રીમેન્ટ થયા પછી એની જે ટેન્ડરિંગ પ્રક્રિયા કે એ પ્રોસેસ થશે, ત્યારબાદ જે કામ મંજૂર થઈને એજન્સી દ્વારા આવશે એટલે ત્યારે પણ અમે ખાસ ગામ લોકોને જાહેરાત કરશું આપના માધ્યમથી કે ભાઈ આ રીતે એજન્સી દ્વારા કામ શરૂ કરવામાં આવશે.
આવું
હાલ વહીવટી મંજૂરી કામની મળી ગયેલી છે અને એગ્રીમેન્ટ લેવલે પેન્ડિંગ છે.
અંદાજે આમ સમય કેટલો આમ?
અંદાજે તમામ વસ્તુ જોતા એકાદ મહિનાની અંદર બધું થઈ જશે.
સરસ સરસ, thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો.
બોલો ને મને.
સામે હાઈસ્કૂલની બાજુમાં રામનગર સત્તર કે વીસ વર્ષથી પ્રોબ્લેમ છે. અડધી અડધી શેરીમાં જ ગટર લાઈન છે, બાકી જે ગટર લાઈન છે હાવ નાની નાની અને રેસિડેન્ટ બહુ વધારે છે, કુંડીઓ નાની નાની છે, પથરા મૂકેલા છે. તો એ આખી નવી લાઈન સાહેબ મૂકવાની છે. અને ગઈ હમણાં થોડા સમય પહેલાં જે પંચાયત હતી એમાં મારું કંઈક પાસ કર્યું હતું, એને શું કહેવાય ભાઈ, ઓલું ઓલું પાસ થઈ ગયેલું હતું, એ પંચાયત બરખાસ્ત થઈ, એમાં મારું કામ થયું નથી ને રોજ ગટર ઉભરાય છે, બરાબર સાહેબ? તો એ આપશ્રીને મેં લેખિતમાં અરજી કરી છે, તો એ કેટલા સમયમાં મારું કામ પૂર્ણ થાય? સત્તર વર્ષથી હું વેઇટિંગમાં છું, સત્તર વર્ષથી. તો એ કેટલા સમયમાં આવે? જલ્દીમાં જલ્દી થાય, નિકાલ કરો આપ, મને તમે કહો.
એનું ભાડું જે વધારવાનું છે એ લગભગ માનું ત્યાં સુધી વધ્યું નથી. એટલે એ આપના લેવલેથી જે રીતે વહીવટદારને આપતા જેમ વધે એનો દસ ટકા વીસ ટકા ભાડું જે વધારવા પાત્ર થાય વધારી અને એને સુવિધા એ આપવાની ખાસ જરૂર છે અને એની લાજમી માંગણી છે.
આજે ભાડું વધારવાની વાત કરીને આ જ વાત હું હજી દોઢ મહિના પહેલે જ્યારે હાજર થયો ત્યારે જે બેંક વાળાનું ભાડું છે આપણે ત્રણ હજાર નવસો રૂપિયા આવે. એટલે તો આજે જો બધાને સહમતિ હોય તો આપણે ત્યાં બેંકને સામે આ બાબતે મૂકીએ કે ભાઈ આપણે પંચાયત તરફથી સુવિધા આ આપવાની છે, એટલે જ મેં આ ગ્રામસભા સમક્ષ મુદ્દો મૂક્યો છે. અને ખરેખર પછી એવું નહીં કે આ બેંકનું છે, આપણે એમાં ખરેખર એવું આયોજન થાય તો તમારો જે મનીષભાઈ પ્રશ્ન છે કે ભાઈ પાદરમાં કે એક શૌચાલયની સુવિધા, તો જો બધાની સહમતિ હોય મારો એક આયોજન છે કે આપણે અહીંયા જગ્યા છે તો એ ટુ ઇન વન ટાઈપ કંઈક એવો શૌચાલય બનાવીએ. એક દરવાજો ક્યાંથી રાખીએ આપણે? બેંકમાંથી.
ના ના સાહેબ, એ અલગ જ રાખવાનું.
ઓકે, અલગ રાખવામાં
બધાને ઉપયોગ બધાને ઉપયોગ થાય એવી રીતે.
પાદરે રાખવું. ઓકે, તો આપણે એક આ બેંક માટે નાણાં પંચમાંથી સેનિટેશનના કામમાંથી આ લોકોને આપણે શૌચાલય આપવા માટે બધાની સહમતિ છે. હા, ભાડું એ અને ચોખવટ આપણે કરશું કે ભાઈ ગ્રામ સભામાં આ મુદ્દો લેવામાં આવ્યો છે, તમામ લોકોની સહમતિ છે, પરંતુ ભાડો વધારવું પડશે.
હા, ભાડો વધારે પડશે પડશે.
તમે ને વહીવટદાર સાહેબ બે બંને મળીને દસ ટકાથી વધુ કે દસ ટકા જે કાંઈ
ઓકે,
સરસ સરસ.
એ ભાડો આપણે વધારો કરશું એટલે આપણે લેખિતમાં ઠરાવ લઈને જ તે ભાડાની વધારાની વસ્તુ થાય. ઓને ઓન આપણે એનો ભાડો વધારે લઈ શકીએ નહીં.
નહીં.
એટલે એ આપણે હું એમની સમક્ષ રજૂઆત મૂકી. પાણી પેમેન્ટમાં એને એટલે આપણે જે જૂના એમને પડ્યા છે, અમારી સાહેબને મેં આ રજૂઆત કરી એટલે તમારે પાંચ નંબર તમારે પાંચ નંબર તમારે રિપેરિંગમાં એ આપણે તમે એક તમારે છે ને મેન વર્કર કોણ છે પાંચ તો તમે તમારે ઓલા આઈસીડીએસ વાળામાં છે, તમે લેખિતમાં અરજી આપજો, અમને આપજો, અમે ફોરવર્ડિંગ કરશું કે ભાઈ આ કેન્દ્ર જર્જરિત હોય, કેન્દ્ર એમનામાં છે, આ જે રિપેરિંગ આવે તમારે કેન્દ્ર, એમાં એ તમારો પાંચ નંબરનું કેન્દ્ર લઈ લે. એ છે ને આપણે હું મુલાકાત લઈ, ફોટા બોટા પાડી, હું છે, તમે આપણે બે જણા તમારા આઈસીડીએસમાં આપણે અરજી કરશું કે ભાઈ આવી.